તો જામનગરના ગોવાણના બોરવેલમાં બાળક પડી ગયું છે. ખુલ્લા બોરવેલમાં 3 વર્ષીય બાળક પડી ગયું છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. ગોવાણવાડી વિસ્તારમાં આવેલ બોરવેલમાં બાળક પડ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચુક્યા છે. નથુ, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર, છેલ્લા 3 મહિનામાં ત્રણ ત્રણ વાર આવી ઘટનાઓ ઘટી ગઈ છે, તેમ છતાં તંત્રની આંખ તો નથી ખુલતી, સાથે સાથે સ્થાનિક લોકો પણ શા માટે જાગૃત નથી થતા?
જી બિલકુલ પ્રતિપાલ, પહેલા હું જે રેસ્ક્યુ ચાલે છે ત્યાંના દ્રશ્યો બતાવવા માંગીશ. કેમેરામેનને કહીશ કે આ જે લાલપુર તાલુકાનું ગોવાણા ગામ છે, જેનો વાડી વિસ્તાર છે કે જ્યાં ખુલ્લો બોર આવેલો હતો કે જ્યાં બાળકી પડી ગઈ છે. હારે હારે બોરની સાથે સાથે જે છે તે બાજુમાં જેસીબીથી ખાડો ખોદવામાં આવી રહ્યો છે, એટલે કે લગભગ 10 ફૂટ જેટલો ખાડો ખોદાઈ ગયો છે ને બાળકી હાલ 15 ફૂટ જેટલા અંતરે હોવાનું કહેવાઈ રહ્યું છે. કારણ કે જે રીતના જોઈ શકાય છે હાલ રેસ્ક્યુ ચાલુ છે. 108ની 3 ટીમ અહીંયા આવી પહોંચી છે, તો સાથે સાથે ફાયરની 3 ટીમ છે જે જામનગર, લાલપુર અને ખંભાળિયાની ટીમો છે, તો સાથે સાથે મેડિકલની ટીમો પણ હાલ જે છે તે અહીં આવી ગઈ છે. એટલે કે 3 જેસીબીથી હાલ જે છે રેસ્ક્યુ ચાલુ છે, ખાડો ખોદવાની કામગીરી ચાલુ છે. બીજી તરફ જોઈએ તો બોરની હાલત જોઈએ તો ફાયર દ્વારા હાલ જે છે તે હું કેમેરામેનને કહીશ કે આપણે જે બોર પાસેના દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે જ્યાં રેસ્ક્યુ ચાલુ છે જોઈ શકાય છે ફાયરની, જામનગર ફાયરની ટીમ છે કે હાલ રેસ્ક્યુ કરી રહી છે. જોઈ શકાય છે બાળકીને હાલ જે છે અંદર જે ફસાયેલી છે, જે બાળક છે 3 વર્ષનું, જેને હાલ ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે જામનગર ફાયરની આ ટીમ છે. સીધા દ્રશ્યો બતાવવા માંગીશ, કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો છે કે જે બાળકીનું રેસ્ક્યુ ચાલુ છે. લગભગ 6 વાગ્યા આસપાસનો આ બનાવ છે, એટલે કે 4 કલાક હાલ જેટલો સમય થઈ ગયો છે. તંત્ર ખડે પગે છે. હાલ જે છે તે ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે, તો સાથે સાથે જે સીસીટીવી કેમેરાની પણ મદદ લેવામાં આવી રહી છે. હાલ રોબોટની ટીમ છે તે હાલ રસ્તામાં છે, પરંતુ રોબોટની ટીમ હા આવી ગયા બાદ અહીંથી જે તે ફરીથી જે રેસ્ક્યુ જે છે તે અવિરત રહી છે. આપણી સાથે 108ની ટીમના સભ્યો જોડાયેલા છે, તેની સાથે સીધો સંવાદ કરશું. ક્યારે તમે આવ્યા અને કેવી ઘટના?
સાહેબ, અમે 6 થી 6:30, 6ની વચ્ચે આવ્યા ત્યાંથી રેસ્ક્યુ ચાલુ છે. પોલીસ સ્ટાફ બધો અહીંયા અવેલેબલ છે, ફાયરની ગાડી પણ આવી ગઈ છે અને એમ્બ્યુલન્સ સ્ટાફ પણ બધો અવેલેબલ છે. આવ્યા પછી ઓટોની સપોર્ટ આપ્યો છે એમને. ઓટો ત્યાં પૂરું પડી રહે એ રીતના એમને લાંબી એક પાઇપ લગાડી અને ઓટો સપોર્ટ આપ્યો છે અને બાકી અત્યારે પ્રોસેસ ચાલુ જ છે. જેમ બને એટલી જલ્દી એ લોકો બાળકને નીકાળવાની કોશિશ કરે છે.
કેટલા ફૂટના અંતરે છે અને હાલ બાળકની સ્થિતિ વિશે શું કહેશો?
12 થી 15 ફૂટ જેટલું એવું દેખાય છે.
અને હાલ બાળકની સ્થિતિ શું છે?
અત્યારે તો સાહેબ જ્યારે આવ્યા ત્યારે તો બાળક રડતું હતું, શ્વાસ લેતું હતું, પણ છેલ્લા 20-25 મિનિટ ત્યાં ખ્યાલ નથી.
આપણી સાથે સ્થાનિકો પણ જોડાયેલા છે, તેની સાથે સીધો સંવાદ કરશું. ઘટના સમયે તમે હાજર હતા, કઈ રીતના ઘટના ઘટી છે અને ત્યારબાદનું જે રેસ્ક્યુ છે?
ઘટના 6, 6:30 વાગ્યાની ઘટી છે અને બાળક રમતા રમતા ચણા ખાતા ખાતા અંદર પડી ગયું છે અને તે પછી બધા ફાયર બ્રિગેડ વાળા અને રેસ્ક્યુ ટીમ આવી ગઈ છે અને ઘણો બધો પ્રયાસ કરી રહ્યા છે બધા.
ખુલ્લો બોર છે, કેટલા સમયથી આ ખુલ્લો બોર છે અને કેવડો અંતર છે બોરનું?
આ ખુલ્લો બોર છે અને અંતર તો ઘણું બધું ઊંડું છે, પરંતુ પછી એમાં જે પેલું કહેવાય એ કાઢી નાખેલું હતું, એટલે બાળક 8-10 ફૂટની ઊંડાઈએ પડેલું હોય એવું ફાયર વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે.
પ્રતિપાલ, હું કેમેરામેનને કહીશ કે વધુ એક વખત રેસ્ક્યુના દ્રશ્યો બતાવવા માંગે. જોઈ શકાય છે જે 108ની ટીમ છે, સાથે સાથે 3 જેસીબી અહીં લગાવવામાં આવ્યા છે કે જ્યાં બોરની પેરેલલ ખાડો ખોદવામાં આવી રહ્યો છે. એટલે કે હાલ બાળક જે છે તે લગભગ 10 થી 15 ફૂટના અંતરે છે અને તેને ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે. આજ જે સ્થિતિ છે જે જોઈ શકાય છે, ખુલ્લો બોર છે, જે ખુલ્લા બોરમાં હાલ જે છે તે બાળક ફસાયેલું છે અને બાળકનું રેસ્ક્યુ કામ ચાલુ છે. તો બીજી તરફ ભાવનગરથી જે મહેશ આહિર છે તે રોબોટ ટીમ લઈને હાલ રવાના થયા છે અને જો બાળક બચી જાય તેવા પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પોલીસની ટીમ ખડે પગે છે કે જોઈ શકાય છે ચો તરફનો માહોલ છે કે જે ગ્રામજનો એકત્ર થયા છે. લગભગ 200 થી 250 ગ્રામજનોનું ટોળું છે તેને પોલીસ દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે, જેથી રેસ્ક્યુમાં અડચણરૂપ ન બને. હાલ જે છે બાળક જે છે તે 15 ફૂટના અંતરે જે છે તે ફસાયું છે એમ ફાયરની ટીમ કહી રહી છે અને બાળક જીવિત છે. હાલ જે છે તેને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. વધુ એક વખત જોઈ શકાય છે કે આ રેસ્ક્યુના આ દ્રશ્યો છે કે જ્યાં પેરેલલ ખાડો ખોદવામાં આવી રહ્યો છે બાળકને બચાવવા માટે, કે અહીંથી બાળકને ઉગારી શકાય. પરંતુ પ્રતિપાલ, આ લગભગ સવા મહિનામાં દેવભૂમિ દ્વારકા જિલ્લાનો અને જામનગર જિલ્લામાં આ બનાવ જે છે તે બીજો બનાવ છે. એટલે કે સવા મહિનામાં આ જે છે તે બીજો કિસ્સો સામે આવ્યો છે. તંત્રએ ધડો ન લીધો, કારણ કે જે રીતના ખુલ્લા બોર છે તે ભયજનક છે. વારે વારે કહેવામાં આવી રહ્યું છે, વારે વારે તંત્ર કહી રહ્યું છે કે જે ખુલ્લા બોર છે એ બોર પૂરી દેવામાં આવશે, તેનો સર્વે કરવામાં આવશે, પરંતુ આ માત્ર વાતો છે પ્રતિપાલ, જે વાતો જે છે તે માત્ર કાગળ ઉપર સીમિત રહેવા પામી છે. કારણ કે જે રીતના ખુલ્લા બોર છે અને બાળક વારે વારે પડે છે અને જેને કારણે મોટી દુર્ઘટના સાથે સાથે મોટી નોબત સર્જાય છે. પરંતુ તંત્ર કાગળ ઉપર કામ કરી રહ્યું એમ તેમ લાગે છે, કારણ કે ખુલ્લા બોર છે તેનો નથી સર્વે થયો કે નથી અમલવારી થઈ બોર બુરવાની. જી પ્રતિપાલ.
જી, આભાર નથુ, જોડાયેલા રહેશો, આગળ પણ આપણી પાસેથી અપડેટ લેતા રહીશું.